अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
મન વચન કાયાની આ જીવનની જે ઘટમાળ છે એ દરેક વ્યક્તિઓ પોતાના જીવનમાં જીવી રહ્યા છે. એ જીવી રહેલું જીવન એ પાણીના પ્રવાહ જેવું છે. કેવું છે? એ ચાલ્યા જ કરે છે. કેવું છે? એ ક્યારે અટકતું? જેમ નદી નિરંતર પહાડમાંથી પર્વતોમાંથી નીકળે છે અને વહ્યા જ કરે છે. શું છે? દિવસ ને રાત જોયા વગર, અટક્યા વગર, વચ્ચે ખાડો આવે, પથ્થર આવે, ટેકરો આવે, નીચો ભાગ આવે, પણ એ શું કરે છે? અને છેલ્લે ક્યાં મળે છે? સમુદ્રને મળી જાય. પછી સમુદ્રમાં જાય, પછી એનું અસ્તિત્વ રહેતું. એવી રીતે આજે મનુષ્ય છે, એ મનુષ્ય જન્મે છે ત્યારે એ પંચ મહાભૂતોનો બનેલો છે. શેનો બનેલો છે? પૃથ્વી, પાણી, વાયુ, અગ્નિ ને આકાશ. આ પંચ મહાભૂતોનું બનેલું આ શરીર એ જન્મ્યું ત્યારથી એના શ્વાસોશ્વાસ ચાલ્યા જ કરે છે, અટક્યા વગર. કેવા? અને એ ચાલતી પ્રક્રિયા જે છે એ બધી કુદરતી રચના છે. બધી કેવી છે? અને એનો અંત ક્યારે આવે? કે જ્યારે પાછા પંચ મહાભૂતોમાં વિલીન થઈ જાય, પછી એનું ફિઝિકલ અસ્તિત્વ રહેતું નથી. નદીના પ્રવાહ જેવું જ આપણું જીવન છે. એને પણ ખાડો આવે, ટેકરો આવે, પથ્થરો આવે, પહાડોમાંથી આવે, ડુંગરાઓ બધા આવે, ખીણો આવે, બધું જ આવે ને, આવે ને બધીને. એવા મનુષ્યના જીવનમાં પણ એવું બધું આવે છે. પણ આપણે લક્ષમાં રાખવાનું છે કે આ પંચભૂતોનું બનેલું શરીર એ એક દિવસ વિલીન થઈ જવાનું છે, પણ હું પોતે શાશ્વત એવો શુદ્ધાત્મા છું.
મારે કશામાં વિલીન થવાનું, કારણ કે હું કશાનો બનેલો નથી, હું પોતે જ સ્વયંભૂ છું. કેવો છું? કોઈએ બનાવ્યો હોય તો પછી એનો અંત આવે. શું આવે? બનાવ્યો હોય એટલે એને આદિ કહેવાય. આદિનો શું આવે? પણ આત્મા કોઈએ બનાવેલો માટે એને આદિ પણ નથી અને
અંત પણ નથી.
ઘણા બધાને મનમાં એવી મૂંઝવણ થાય કે ભાઈ આ જીવની ઉત્પત્તિ ક્યારે થઈ? કેટલાકને એવો પ્રશ્ન આવે કે ભાઈ આત્મા શુદ્ધ જ હતો તો અશુદ્ધ થયો કઈ રીતે? આવા ઘણા બધા વિકલ્પો આવે. પહેલી વખત કર્મ કેવી રીતે બંધાયા હશે? આવા બધા વિકલ્પો મનમાં આવે ને બધાને. જીવની શરૂઆત ક્યાંથી થઈ હશે? પહેલી વખત એને કઈ રીતે કર્મ બાંધ્યું? આવા બધા અનેક પ્રકારના વિકલ્પો માણસના મનમાં થયા કરે. જ્યારે આમાં થોડા ઊંડા ઉતરો ને ત્યારે આવા બધા પ્રશ્નો ઊભા થાય, સહજપણે થાય. તો જીવની ઉત્પત્તિ જૈન પરિભાષા પ્રમાણે નિગોદમાંથી થઈ છે. શેમાંથી થઈ છે?
નિગોદ.
નિગોદની અંદર એક ઇન્દ્રિય જીવ હોય. કેવો હોય? એક ઇન્દ્રિય. એક ઇન્દ્રિય એટલે માત્ર ચામડી હોય. શું હોય?
ચામડી.
પણ એ એક ઇન્દ્રિય જીવ જે છે એ નિગોદની અંદર એવા અનંતા જીવો રહેલા છે. કેવા રહેલા છે? જેટલા જીવો આ વ્યવહાર રાશિ, વ્યવહાર રાશિ એટલે છ દેવલોક, મધ્યલોક અને નરકલોક. સાત નર્ક છે, છ દેવલોક છે ને આપણે રહીએ છીએ તે મધ્યલોક છે. એમ કરીને ચૌદ રાજલોક કહેવાય. શું કહેવાય?
ચૌદ.
અથવા તો ત્રણ લોક કહો તો પણ ચાલે, મધ્યલોક, ઉધ્વલોક અને અધોલોક. એમ ત્રણ લોક કહો તો પણ એ છે ને ચૌદ લોક કહો તો પણ એક જ છે. હવે આ જીવ, જેટલા જીવ આ ચૌદ રાજલોકમાંથી મોક્ષે જાય, ક્યાં જાય?
મોક્ષે.
એટલા જીવો નિગોદમાંથી વ્યવહાર રાશિમાં આવે. એટલે વ્યવહાર રાશિમાં ક્યારે, વ્યવહાર રાશિ એટલે ચૌદ રાજલોક આવી ગયા. વ્યવહાર રાશિમાં ક્યારે જીવોની સંખ્યા વધઘટ થતી નથી, વધતી નથી અને ઘટતી નથી. જેટલા મોક્ષે જાય એટલા નિગોદમાંથી પાછા વ્યવહાર રાશિમાં આવી જાય. પણ વ્યવહાર રાશિમાં આવે ત્યારે પેલી એક જ ઇન્દ્રિય હોય. શું હોય? પણ એક ઇન્દ્રિયનું નામ પડે, નિગોદમાં નામ હોય.
નહીં.
દાખલા તરીકે આ બધી વનસ્પતિ ખાઈએ છીએ એ બધી એક ઇન્દ્રિય કહેવાય, પણ દરેકનું નામ છે. શું છે?
નામ.
આ ભીંડો છે, આ બટાકું છે, આ ડુંગળી છે, સમજાય છે ને? બધાના નામ છે. આ ગુલાબનો છોડ છે, બધાના શું છે?
નામ.
નામ છે.
સ્વામીજી,
હા,
તો આ એકેન્દ્રિયમાં જ્યારે જીવ આવે તો એ આત્મા તો છે પોતાના સ્વભાવમાં જ છે, તો જે પ્રતિષ્ઠિત આત્મા છે એની એક એક ઇન્દ્રિય ખુલી હતી એવું કહેવાય?
ના સમજાવો. એ કેવું છે, જીવનું ઇન્દ્રિય જ્ઞાનનું ડેવલપમેન્ટ છે. કયું?
ઇન્દ્રિય જ્ઞાન.
ઇન્દ્રિય જ્ઞાનનું.
પણ ઇન્દ્રિય જ્ઞાન ફિઝિકલ પાર્ટમાં, પરિણામવાળા ભાગમાં છે.
હમ
પણ તો પછી એક ઇન્દ્રિય તો આત્મા તો અત્યાર સુધી એવું સાંભળતા હતા કે લેમ્પ આ ઉપર ઘડો છે ને એક કાણું પડે, પણ હવે ઈ ત્યાં સિદ્ધાંત બેસતો નથી.
કાણું એ તો જુદી વસ્તુ છે, એ પછી પછી સમજાવું છું પછી. આ શું છે? ઇન્દ્રિય જ્ઞાનનો વિકાસ છે. કયા જ્ઞાનનો? એ ઇન્દ્રિય જ્ઞાન દ્વારા એ પ્રકાશ વ્યક્ત થાય છે, આત્માનો પ્રકાશ. કોનો પ્રકાશ? પ્રકાશ તો આત્માનો જ છે, પણ જાણકારી એને ઇન્દ્રિય જ્ઞાન દ્વારા મળે છે. એક ઇન્દ્રિય એટલે ચામડી, એટલે સ્પર્શેન્દ્રિયનું જ્ઞાન થાય. શું થાય? હમ એટલું પ્રકાશ એનો ખુલ્લો થાય, એટલું ને આ જગત સમજાય. પછી એમાંથી પાસ થાય એટલે પછી બે ઇન્દ્રિયમાં જાય. શેમાં જાય? એટલે ચામડી પછી પાછું મોઢું આવે, ત્યારે એને બે ઇન્દ્રિય કહેવાય. એટલે ખાવાનો સ્વાદ આવે. શું આવે? પેલા ચામડી હોય ત્યારે એને સ્વાદ આવે નહીં, એ સ્પર્શેન્દ્રિય જ ચાલે. પછી જીભ આવે એટલે એને સ્વાદ આવે, એટલે બીજી ઇન્દ્રિય આવે. પછી એ એ ઇન્દ્રિયમાં કેટલા અવતાર કાઢે, પછી કુદરતની પરીક્ષામાં પાસ થાય, પાછો ત્રણ ઇન્દ્રિયમાં જાય, ત્યારે પાછું નાક આવે. શું આવે? એટલે વસ્તુને સૂંઘી શકે. એમાંથી કેટલા અવતારોમાંથી પાસ થાય, પછી ચાર ઇન્દ્રિયમાં આંખો આવે. શું આવે? એટલે બધું જોઈ શકે દુનિયા. અને એમાંથી પાસ થાય એટલે પછી પાંચ ઇન્દ્રિયોમાં શું આવે? કાન આવે. છેલ્લામાં છેલ્લા શું આવે? કાન. જેને કાન હોય બધાને પાંચ ઇન્દ્રિયો હોય જ. પણ આ ઇન્દ્રિય જ્ઞાનનો વિકાસ છે. શેનો વિકાસ છે? સમજાય છે? ઇન્દ્રિય જ્ઞાનનો વિકાસ છે. એટલે ઇન્દ્રિયો દ્વારા જેટલું દેખાય, જેટલું સમજાય, એટલું એ સમજી શકે. એ વિશેષ શક્તિ એની પાસે છે નહીં. આ પાંચ ઇન્દ્રિયોમાંથી પાસ થાય પછી મનુષ્યમાં આવે. શેમાં આવે? મનુષ્યમાં આવે એટલે પાંચ ઇન્દ્રિયો વત્તા બુદ્ધિ મળે. શું મળે?
પેલામાં બુદ્ધિ હોય પણ લિમિટેડ હોય. આહાર, ભય, મૈથુન, નિંદ્રા આટલા પૂરતી જ હોય. ભૂખ લાગે એટલે ખાવાનું, તરસ લાગે એટલે પાણી પીવાનું, થાક લાગે એટલે ઊંઘી જવાનું અને પ્રજનન, આ ચાર ક્રિયા પૂરતું જ એને જ્ઞાન હોય, વિશિષ્ટ જ્ઞાન ના હોય. મનુષ્યમાં આવ્યા પછી બુદ્ધિ મળે એને. શું મળે? બુદ્ધિ મળે એટલે આ જગતની અંદર અપેક્ષાઓ ઊભી થાય. જે જે ગમે એ મેળવવાનું, જે જે ગમે મેળવવાનું. સમજાય છે? ખાવાનું, પીવાનું, કપડાં, લત્તા, સાધનો, સંપત્તિ, સંબંધો, બધું મેળવવાનું મન થાય. એ જીવન જીવવાનું સાધન નથી, એ બધી ઈચ્છાઓ છે બધી. શું છે? એટલે આવી રીતે આ જીવન ચાલે. પછી મનુષ્યમાં આવે એટલે બુદ્ધિ પ્રાપ્ત થાય. એટલે તમને એમ લાગે કે પાંચ ઇન્દ્રિયનું પ્રાણી અને પાંચ ઇન્દ્રિયનું મનુષ્ય, એ બેમાં ફેર શું પડે? એ બંનેમાં ફેર શું પડે? બુદ્ધિનો. બુદ્ધિનો ફેર છે એવું આપણને સમજણ કેવી રીતે પડે? તો કે છે કે આ કૂતરો હોય ને, એ કૂતરાને આપણે વીસ રોટલા નાખીએ તો શું કરે કૂતરું? એક ખાય, બે ખાય, પછી જતું રહે. મનુષ્યને વીસ રોટલા આપ્યા હોય તો એક ખાય, બે ખાય, બાકીના ઘેર લઈ જાય. ના સમજાયું? આનું નામ બુદ્ધિ. પેલાનું બુદ્ધિ નથી, એને ભૂખ લાગી એટલું ખાય, જતું રહે.
સ્વામી, તો પછી પ્રતિષ્ઠિત આત્મા ફર્સ્ટ ટાઈમ ડેવલપમેન્ટ પાંચ ઇન્દ્રિયમાં પછી ડેવલપમેન્ટ થયું.
હા, પછી પછી આવે
એટલે પહેલાં તો કુદરતના કાનૂન પ્રમાણે એનો આવે છે, પછી પ્રતિષ્ઠિત આત્માનું ડેવલપમેન્ટ.
કુદરતના કાનૂન પ્રમાણે, કારણ કે એને પુરુષાર્થ નથી કરવાનો ને.
એટલે ફર્સ્ટ ટાઈમ બુદ્ધિ આવે ત્યાર પછી જ એનું ડેવલપમેન્ટ
ત્યાર પછી બુદ્ધિ આવે ત્યારે તો હું છું એવું ભાન થાય ને, હું કંઈક કરી શકું છું એવું ભાન થાય ને.
નહીં. એટલે અગાઉના જે ડેવલપમેન્ટ છે એ કુદરતી રીતે આવ્યું, કુદરતી રચના રચના પ્રમાણે આવ્યું.
કુદરતી કુદરતી એમાં કોઈ પુરુષાર્થ નહીં.
પછી પ્રતિષ્ઠિત આત્મા પછી પાછું પશુમાં જાય તો પછી તો કુદરતી નહીં, તો પછી રૂટીન પ્રમાણે આવે.
જઈ શકે, ખાલી કર્મ ભોગવવા પૂરતો જાય, પાછું એની નિમિત્તે પાછું જ આવે.
એટલે બે રીતે મનુષ્યમાં આવે, કુદરતી રીતે બી આવી શકે છે અને પ્રતિષ્ઠિત આત્માના ડેવલપમેન્ટના આધારે, કર્મ બાંધી આધારે પછી પાછું આવે.
હા આવે.
એટલે રીત તો બે થઈ ને, માનવમાં
હમ પણ પેલો પેલો કુદરતી કુદરતી ડેવલપમેન્ટ થાય છે, એની અંદર એની પાસે કોઈ ચોઈસ નથી. શું નથી?
ચોઈસ નથી.
હા, જ્યારે મનુષ્યમાં જાય છે તે કર્મ બાંધે છે એટલે જાય છે,
તો
હમ
એટલે ભોગવવા માટે જ જાય છે.
ડેવલપમેન્ટ એમ
પણ ડેવલપમેન્ટ તો એનું એ જ છે, પેલો તો ડેવલપ જ થયો નથી.
હમ બરાબર, સમજાયું.
આજે આજે મનુષ્યમાંથી પ્રાણી બને તો શેના માટે બને છે? ખાલી કર્મ ભોગવવા માટે.
પછી પ્રક્રિયા નહીં કરવાની, પછી પાછું ત્યાંથી પાછું ફીરથી મનુષ્ય પાછો આવી જાય પાછો.
તો સ્વામીજી,
હમ હમ
ડેવલપમેન્ટ નિગોદમાંથી ડેવલપમેન્ટ જે છે તો એનો તો ત્યાં કેવું વિજ્ઞાન કામ કરે કે ડેવલપ મનુષ્ય સુધીનું ડેવલપમેન્ટ છે એ એ એઝ it is લઈને આવ્યો છે. તમે ત્યાં એલએમાં એલએમાં કે પ્રતિષ્ઠિત આત્મા
નિગો નિગોદમાં ડેવલપમેન્ટ ના હોય ને.
તો પછી તો તો એક ઇન્દ્રિયમાંથી પાંચ ઇન્દ્રિય સુધી પહોંચે છે ત્યારે તો કે સડનલી ડેવલપમેન્ટ કુદરત આપે છે.
એ કુદરતી એ એ કુદરતી ડેવલપમેન્ટ છે, કુદરતી વિકાસ છે.
એ નહીં, જે જે પ્રતિષ્ઠિત આત્માના લેવલનું જે ડેવલપમેન્ટ એઝ it is રહે છે, કોઈ દિવસ માઇનસ થતું નથી એવું, એની શરૂઆત ક્યાંથી થાય? પ્રતિષ્ઠિત આત્માના જે ડેવલપમેન્ટ નિર્વાણ થાય કે કેવળ જ્ઞાન પછી જ એનો એન્ડ
ડેવલપમેન્ટ ઇન્દ્રિય જ્ઞાનનો વિકાસ એક ઇન્દ્રિય, બે ઇન્દ્રિય, ત્રણ ઇન્દ્રિય થાય છે.
હમ
પછી મનુષ્યમાં આવે છે એટલે બુદ્ધિના જ્ઞાનનો વિકાસ થાય છે, બૌદ્ધિક વિકાસ થાય છે. શું થાય છે?
બૌદ્ધિક વિકાસ.
હા, એ બૌદ્ધિક વિકાસ થાય છે એટલે એને બધી વસ્તુઓ, વ્યક્તિઓ, સાધનો, સંપત્તિ મેળવવાનું મન થાય છે સુખ માટે. શેના માટે?
માટે.
એટલે બૌદ્ધિક જ્ઞાનનો વિકાસ થાય છે. કઈ રીતે મને મારી ઈચ્છાઓ, મારી અપેક્ષાઓ બધી પૂરી થાય, એટલા માટે એ પોતે બૌદ્ધિક જ્ઞાનનો વિકાસ કરે છે. શું કરે છે? બુદ્ધિ, ચાલાકી, હોશિયારીથી એ જગતમાંથી ગમતી વસ્તુઓ પ્રાપ્ત કરવા એ પ્રયત્ન કરે છે. એટલે બૌદ્ધિક જ્ઞાનનો વિકાસ થાય છે. પછી બૌદ્ધિક જ્ઞાનનો વિકાસ બહુ થાય એટલે સાધન, સંપત્તિ, સંબંધો, સત્તા બધું જ એને મળી જાય. પછી એને ખ્યાલ આવે કે આ બધું મળવા છતાં મને સુખ મળ્યું નથી. એટલે પછી નક્કી કરે કે મેં આ બધી વસ્તુઓ મેળવવાનો પ્રયત્ન શેના માટે કર્યો? સુખ માટે કર્યો. પણ આ મળ્યા પછી અનુભવ થયો કે આમાં સુખ છે નહીં, માટે સુખ બીજે હોવું જોઈએ. એટલે ભાવ કરે છે કે મને કોઈ સાચું સુખ મેળવનારો, સાચું સુખ બતાવનારો કોઈ અનુભવી જ્ઞાની પુરુષ ભેગો થાય, એવો અનાયાસે ભાવ કરે છે. કેવો કરે છે? કારણ કે સુખ તો જોઈએ જ છે, જ્ઞાની કોણ છે ખબર નથી. પેલા અજ્ઞાનતાથી એને નક્કી કર્યું હતું કે આમાં સુખ છે, આમાં સુખ છે, આમાં સુખ છે, એને નક્કી કર્યું હતું ને. એ બધી વસ્તુ મળ્યા પછી નક્કી કર્યું છે કે આમાં સુખ છે. પછી ભાવ કરે છે કે મને કોઈ સાચું સુખ બતાવનારો કોઈ અનુભવી જ્ઞાની પુરુષ મને ભેગો થાય કે જેથી મને સાચા સુખનો રસ્તો બતાવે. પછી પાછા એને જ્ઞાની ભેગો થાય ત્યારે જે સુખ મેળવવા માટે જે વિકાસ કર્યો હતો બુદ્ધિનો, એ ધીમે ધીમે બુદ્ધિનો નાશ કરે છે. શું કરે છે?
કેમ? કારણ કે બુદ્ધિ રિલેટિવ સત્ય બતાવે છે. કયું બતાવે છે? સનાતન સત્ય બતાવતું નથી. એટલે ધીમે ધીમે એ વ્યવહાર સત્ય છે એ ધીમે ધીમે નાશ કરે છે. શું કરે છે? એટલે એનું નામ અજ્ઞાન કહેવાય. શું કહેવાય? આમાં સુખ છે, આમાં સુખ છે, આમાં સુખ છે, આમાં સુખ છે. એ અજ્ઞાનનો ધીમે ધીમે શું કરે છે? નાશ કરે છે સંજોગો પ્રમાણે. છેલ્લે દેહમાં સુખ છે એ પણ માન્યતા જતી રહેશે, વિચારોમાં સુખ છે એ માન્યતા જતી રહેશે, વાણીમાં સુખ છે એ માન્યતા જતી રહેશે. હમ એ બધામાંથી માઇનસ થતો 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 છેલ્લે ખ્યાલ આવે છે કે સુખ ક્યાં છે? આત્મા હતો એટલે મને આ જગતનું બહારનું સુખ પણ લાગ્યું, પણ આત્મા ના હોય તો તે પણ લાગે નહીં. પણ માન્યતા ખોટી હતી માટે બહારથી લાગ્યું. શું કીધું? એટલે ધીમે ધીમે માર ખાતો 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 ઝીરો થઈ જાય છે. એટલે બધું અજ્ઞાન નાશ થઈ જાય. પછી એને ખ્યાલ આવે કે હવે આ જગતમાં સુખ નથી, સુખ એ મારા આત્મામાં જ છે. ત્યાર પછી એને બધું અજ્ઞાન નાશ થઈ જાય, એનું નામ કેવળ દર્શન કહેવાય. શું કહેવાય? પહેલા બુદ્ધિનો વિકાસ થાય છે, એ કેવળ અજ્ઞાનનો વિકાસ છે. શેનો વિકાસ છે? એ અજ્ઞાનનો વિકાસ થતા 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 જ્યારે બુદ્ધિ બહુ ડેવલપ થઈ જાય પછી એને ખબર પડે કે હવે આમાં સુખ છે. પછી એને જ્ઞાની પુરુષ પાસેથી દ્રષ્ટિ મળે એટલે અજ્ઞાનનો નાશ કરે છે. અજ્ઞાનનો નાશ એટલે બુદ્ધિનો નાશ કહેવાય, અથવા તો રિલેટિવ સત્યનો નાશ કરે છે. એમ કરતા કરતા એ ઝીરો થઈ જાય છે. શું થઈ જાય છે? ઝીરો થાય એટલે અજ્ઞાન બધું ગયું. પણ જ્યારે બુદ્ધિનો વિકાસ કરવો હોય ત્યારે પણ પ્રતિષ્ઠિત આત્મા જોઈએ, અને બુદ્ધિનો નાશ કરવો હોય ત્યારે પણ પ્રતિષ્ઠિત આત્મા જોઈએ. બંને વખતે જોઈએ. અને જ્યારે છેલ્લે ઝીરો થઈ જાય પછી પ્રતિષ્ઠિત આત્માની જરૂર, કારણ કે અજ્ઞાન જતું રહ્યું. એટલે પછી કેવળ જ્ઞાનનું બીજ પડે છે. શું પડે છે? અને નેક્સ્ટ બર્થમાં બીજનું શું આવે છે? પછી હવે મહેનત કરવાની રહેતી નથી, કારણ કે મહેનત કરનારો, પુરુષાર્થ કરનારો રહ્યો નહીં, કારણ કે જરૂર પણ નથી. હવે છેલ્લો અવતાર શું રહેશે? જે કર્મ બાંધેલા એ બધા પૂરા કરવાના, નવા કર્મ બાંધવાના, કારણ કે બાંધનારો જ નથી પ્રતિષ્ઠિત આત્મા. અને કેવળ જ્ઞાન એના સમય થવાનું છે, બીજ નાખ્યું છે એનું ફળ આવવાનું છે, નિર્વાણ પણ એની નિમિત્તે થવાનું છે, અને મોક્ષ પણ એની નિમિત્તે થવાનું. આવી આખી આવી આખી પ્રક્રિયા છે આખી, સમજાય છે? છે કે નિગોદથી નિર્વાણ સુધીની આખી પ્રક્રિયા છે દરેક જીવની.
ત્યારે આપણે એલએમાં કે ઓલા એક છોકરાએ પ્રશ્ન પૂછ્યો હતો કે પ્રતિષ્ઠિત આત્મા જીવરાશિમાં ક્યારે એન્ટ્રી થઈ એની, એટલે જે મિશ્ર ચેતન છે જેની પાસે પોતાનું દર્શન છે, એ ગ્રોથ થાય છે, એનો રોલ.
હમ હમ હમ
તો તમે ત્યારે એવું કીધું હતું કે હોય પણ સુષુપ્ત અવસ્થામાં હોય, એકેન્દ્રિયમાં એનું એની હોય તો ખરો જ.
શું હોય?
પ્રતિષ્ઠિત આત્મા મિશ્ર ચેતન જેનું દર્શનમાં ગ્રોથ થાય છે એ
હા, એટલે એ પ્રતિષ્ઠિત આત્મા એને કેવો હોય કે અત્યારે જે બૌદ્ધિક બુદ્ધિ છે ને, જે બુદ્ધિ, એવો એનો પ્રતિષ્ઠિત ના હોય, અસ્તિત્વના ભાન વાળો હોય. કેવો હોય? હું છું એવું ભાન એને હોય જ.
અસ્તિત્વના ભાન વાળો,
એ તો બધા જીવોને હોય. એકેન્દ્રિયથી માંડીને પંચેન્દ્રિયમાં હોય, મનુષ્યમાં હોય, દેવલોક, પશુ યોની, નરગતિ બધામાં હોય. અસ્તિત્વનું ભાન હોય એને, વસ્તુત્વનું ભાન ના હોય. શું ના હોય?
વસ્તુત્વનું ભાન
મનુષ્યમાં આવે પછી વસ્તુત્વનું ભાન થાય. પહેલા ભ્રાંતિનું, હું નામધારી છું, હું દેહધારી છું, આ સંબંધોનું ભાન, સંપત્તિનું ભાન, સત્તાનું ભાન, એ બધું કેમાં થાય?
મનુષ્યમાં,
મનુષ્યમાં થાય. જંગલનો રાજા સિંહ હોય તો એવું ના કે હું રાજા સિંહ છું, એવું ભાન ના હોય.
પણ હું સિંહ છું એવું હોય.
સિંહ છું એવું ભાન હોય. હું રાજા છું, આપણે કહીએ જંગલનો રાજા, એવું ના કે હું રાજા છું. સમજાય છે ને?